બગવાડા ટોલનાકા હાઇવે પર સ્કોર્પિયો કારમાં રૂ.1.24 લાખનો દારૂ લઈ જતો બુટલેગર ઝડપાયો. કુલ રૂ.9.29 લાખનો મુદ્દામાલ કબ્જે. દમણથી દારૂ લઈ છૂટક વેચાણ અર્થે લઈ જતો હોવાનું આરોપીએ કબૂલ્યું. પારડી બગવાડા ટોલનાકા હાઇવે પર સ્કોર્પિયો કારમાં રૂ.1.24 લાખનો દારૂ લઈ જતો બુટલેગરને પોલીસે ઝડપી પાડ્યો હતો. પારડી નેશનલ હાઈવે નંબર 48 બગવાડા ટોલનાકા હાઈવે પર વલસાડ એલસીબીની ટીમને દમણથી સુરત તરફ દારૂ લઈ જતા હોવાની બાતમી મળતા વોચ ગોઠવી હતી. તે દરમિયાન સ્કોર્પિયો car number WB 08 P 9131 આવતા પોલીસે રોકી હતી, જેમાં તપાસ કરતા દારૂના બોક્સ નંગ 8, જેમાં 384ના બોટલ, જેની કિંમત રૂ.1.24 લાખનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે આશીષ નીલમોહન ઝા, રહેવાસી સુરત, મૂળ રહેવાસી બિહારને ઝડપી પાડ્યો હતો અને તેની પૂછપરછ કરતા દમણના વાઇન શોપમાંથી દારૂ ખરીદી ઘરે છૂટક વેચાણ અર્થે લઈ જતો હોવાનું કબૂલ્યું હતું. પોલીસે દારૂનો જથ્થો, કાર, મોબાઈલ સહિત કુલ રૂ.9.29 લાખનો મુદ્દામાલ કબ્જે કરી પારડી પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.